રાજકોટ અગ્નિકાંડ બાદ જાગેલ આણંદ જિલ્લાનુ તંત્ર દ્વારા આજે ત્રણ પ્રોપર્ટી સીલ કરાઈ. તેમાં જીમાર્ટ ઉમરેઠ, પ્રમુખ ટ્યુશન ક્લાસીસ, આદર્શ ગેસ્ટ હાઉસ લીગડાને સીલ કરવામાં આવ્યો. આણંદ જિલ્લાના ઉમરેઠના ઓડ ચોકડી પર આવેલ જીમાર્ટમાં ચેકિંગ હાથ ધરાયું. લીંગડા આદર્શ ગેસ્ટ હાઉસ અને પ્રમુખ ટ્યુશન ક્લાસીસમાં ઉમરેઠ મામલતદાર, ઉમરેઠ તાલુકા વિકાસ અધિકારી, ઉમરેઠ ચીફ ઓફિસર શ્રી સહિત તપાસ કમિટી દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવેલ. તપાસમાં જીમાર્ટમાં ફાયર સુવિધા, ફાયર ઇમરજન્સી એક્ઝિટ સહિતની અનેક ખામીયુક્ત બાબતો ધ્યાનમાં આવતા તપાસ કમિટી દ્વારા તાત્કાલિક અસરથી જીમાર્ટને સીલ કરાયું. સાથે પ્રમુખ ટ્યુશન ક્લાસીસને પણ સીલ કરવામાં આવ્યું. આજરોજ ઉમરેઠ મામલતદાર અને તેમની ટીમ દ્વારા આદર્શ ગેસ્ટ હાઉસ, પ્રમુખ ટ્યુશન ક્લાસીસ અને જીમાર્ટને સીલ કરવામાં આવ્યું હતું. TV18 news network સાથે બ્યુરો હેડ બસર ચિસ્તી, આણંદ, ગુજરાત.
જી, આપનો પરિચય?
હું મામલતદાર ઉમરેઠ છું અને કલેક્ટર સાહેબ શ્રી આણંદ દ્વારા આજે તાજેતરમાં જે રાજકોટ દુર્ઘટના બની હતી એના ભાગરૂપે એક કમિટીની રચના કરવામાં આવી છે. એમાં અધ્યક્ષ હું છું, તાલુકા વિકાસ અધિકારી શ્રી છે, ચીફ ઓફિસર શ્રી છે, ફાયર ઓફિસર શ્રી છે, એમજીવીસીએલના જુનિયર એન્જિનિયર શ્રી છે. એટલે આ કમિટીએ જે નોર્મ્સ નક્કી કરેલા એ નોર્મ્સ મુજબ અગાઉ રવિવારે બી અમે તપાસ હાથ ધરેલી અને આજે ફરી એ તપાસ રવિવારે કરેલી એની અંદર ક્ષતિઓ દૂર કરવા જણાવેલું. એ આજે ફરી તપાસ કરતાં પણ ક્ષતિઓ દૂર થઈ ના હોય. આ જી માર્ટ મોલ જાહેર હિતમાં ચાલુ રાખવો, કદાચ આકસ્મિક કોઈ દુર્ઘટના બને તો તકલીફ થાય, એટલે આજે સીલ કરી દીધો. કમિટીએ સર્વાનુમતે નિર્ણય લઈ.
જી, આજરોજ કેટલી જગ્યાએ તપાસ હાથ ધરવામાં આવી હતી ને કેટલા એકમોને સીલ કરવામાં આવ્યા છે?
આજરોજ અમે ચાર જગ્યાએ તપાસ હાથ ધરેલી. એમાં આદર્શ ગેસ્ટ હાઉસ એ બી ફાયરના નોર્મ્સ નહોતા અને એની કોઈ પરવાનગી બીજી જે જોઈએ નેસેસિટી એ નથી. છતાં એક આ પ્રમુખ ટ્યુશન ક્લાસીસ હતા, એ બી કોઈ પરવાનગી રજૂ નથી કરી. એ પણ રવિવારે અમે એમને તપાસમાં જાહેરમાં તપાસ કરેલી અને એમનું નિવેદન બી લીધેલું. આજ દિન સુધી કોઈ રજૂ નથી કર્યું એમણે દસ્તાવેજી પુરાવા. પછી આ અમર હોસ્પિટલ છે, એમને વોર્ન કર્યા છે, એમની કોઈ ફાયર એનઓસી વગેરે નથી, છતાં બી કાલે અમે ફરી ત્યાં તપાસમાં જવાના છીએ. અને આ જી માર્ટના બી કરેલી. એટલે આ રીતે ત્રણ મિલકત સીલ કરી છે આજે: આદર્શ ગેસ્ટ હાઉસ, પ્રમુખ ટ્યુશન ક્લાસ અને જી માર્ટ.
જી, આગામી સમયમાં હજુ કેટલી તપાસ કરવાની રહેશે?
જે અમે સંયુક્ત કમિટી છે, સંયુક્ત કમિટીમાં ખબર પડશે કે અહીં આગળ પબ્લિક ગેધરિંગ વધારે છે, અહીં આગળ પબ્લિક વધારે અવર જવર કરે છે, એવી જગ્યાએ અમે ચોક્કસપણે હજુ નિરંતર તપાસ અઠવાડિયું તો ચાલુ જ રહેશે અને એ પછી બી જરૂર જણાય વિશેષ આ જ કમિટી તપાસ કરશે સમયાંતરે.
જી, ઉમરેઠ તાલુકાની પ્રજાને અને જે એકમો ધરાવે છે તેવા લોકોને શું સંદેશો આપશો આપ?
બસ એ લોકોને એક જ સંદેશો આપીએ છીએ કે જે જાહેર હિત એટલે જાહેર પ્રજા માટે જે ફાયર સેફ્ટીના નોર્મ્સ છે, જે એમની સલામતી માટેના જે નોર્મ્સ છે એ પાળે તો એમાં અમને તંત્રને કોઈ વાંધો નથી, પણ એ જાહેર જનતાને કોઈ જોખમ ના થવું જોઈએ એવી રીતે ચલાવે.